તો જય તુલસી શ્યામ, જય દ્વારકાધીશ. મિત્રો, તુલસી શ્યામથી નીકળી ગયા અને હવે આપણે જવાનું છે નાનાભાઈ, અહીં આગળ ઢાળ છે કે એના હામા ઢાળે ગાડી ચડે છે. શરૂ રાખો ફોનમાં, આપણે ઉતારી લઈ. હિતેશભાઈ, તમે ચલાવો ગાડી અને ક્યાં છે ને હું તમને કહું. હાલો, આ નહીં, આગળના ઢાળે છે લગભગ. અને તમે ત્યાં લગી તુલસી શ્યામનો નજારો જોવો બધાય. નહીં, હવે જે ઢાળ આવે ને હિતેશભાઈ, અહીંયા નાનો અમથો ઢાળ જો અહીંયા રહ્યો, એ ઢાળે રાખજો. આ ઢાળે મને ખ્યાલ છે ત્યાં લગી આ ઢાળે છે. આગો આગો.
અહીં રાખ દે.
એસી ધીમું કરી નાખો જરા. હાલી પાછી જોવો તમે, કરો બ્રેક. હવે ગેરમાં નાખીને આગળ હાંકો. હું હેઠો ઉતરી જાઉં, 2 મિનિટ ઉભા રહ્યો, 2 મિનિટ ઉભા રહ્યો. હવે હું નીચે ઉતરીને તમને બધાને બતાવી દઉં. હાલો હિપાભાઈ, ગાડીનું બારણું દઈ દો. હિતેશભાઈ ભાઈ આવો, હાલો આગળ આવવા દો,
એના ઇતિહાસ પ્રમાણે બોલજો પાછો.
આવવા દો, આવવા દો, આવવા દો, આગળ આવવા દો. બસ લો, આ ગાડી બંધ છે અને એની મેળાઈ પાછી જાય. બ્રેક કરો.
હા, એમ કરો ને લઈ આવો. હા.
જો પાણીની બાટલું લેતા હો જયલાભાઈ.
અમારા સુંદર શ્યામનો એક પરસો છે.
હા,
ખાલી બાટલો લેવો.
ભર્યો, લઈ લે ભર્યો.
પાણી જાહે આમ.
હિતેશભાઈ તમે ગાડી લેતા આવો, આમ પાછી ચાલશે.
એકવાર ઉતરીને ટ્રાય કરો ઓઇલ પેન છે.
બસ ઊભા લેજો, તમે આવી જાઓ. હવે ગાડી બંધ કરી દો,
હા, તમે ઉતરી જાઓ.
સ્ટેરિંગ પકડી રાખજો, ઉતરીને બ્રેક મેકો એટલે. હાલો હાલો, જલ્દી જલ્દી.
કાચ ની ખુલ્લો લા.
જો હામો ઢાળ ચડે છે ગાડી, જો તમે બે જાઓ, નકર ભાઈ જાય, આ ઢાળ ચડી જાય. હવે તમે ગાડી આગળ લઈ લો.
હવે જયેશભાઈ, પાણી તમે આગળ લઈ લો ગાડી.